SONGADH ના અગ્રસેન ભવન ખાતે BAPS સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બે દિવસીય સત્સંગ અને કીર્તનના કાર્યક્રમની ભવ્ય પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારે બે દિવસ સુધી પૂજ્ય કમલેશ સ્વામી અને પૂજ્ય પ્રશાંત મુનિ સ્વામીએ હરિભક્તોને ભક્તિ રસમાં તરબોળ કરીને શું કહ્યું, આવો સાંભળીએ. આજનો માનવી આધુનિક જીવનશૈલી પાછળ દોડવામાં અને પૈસા ગણવામાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે કે એને મનની અને આત્માની શાંતિ જ નથી મળતી. બધી શુભ સુવિધાઓ પાસે હોવા છતાં માનવીમાં સંતોષનો અભાવ જોવા મળે છે અને તેથી જ માનવી હંમેશા એક પ્રકારની શાંતિની ખોજમાં હોય છે, પણ એ શાંતિ મેળવવા ભક્તિ માર્ગે જવાનો એની પાસે સમય નથી હોતો અથવા તો એ સમય કાઢતો નથી. ત્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થાના સંતો દ્વારા SONGADh ભવન ખાતે બે દિવસીય સંધ્યા સત્સંગ અને કીર્તન સાથે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય કમલન સ્વામી અને પૂજ્ય પ્રશાંત મુનિ સ્વામીએ હરિભક્તોને જીવનપથ પર આગળ વધવાનો માર્ગ બતાવ્યો હતો. ઉકાઈના કોઠારી સ્વામી દ્વારા સ્થાનિક હરિભક્તોના સહકારથી આયોજિત આ સંકારો પીરસતા કાર્યક્રમમાં હજારથી વધુ યોગ્ય બાળકોના વડીલો જોડાયા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરના આગેવાનોની હાજરીમાં કાર્યક્રમની પૂર્તિ કરવામાં આવી હતી. ત્યારે ધર્મ માનવના જીવનમાં શું ભાગ ભજવે છે અને બાળકોને કેમ ઉચ્ચ શિક્ષણ સાથે ધાર્મિક સંસ્કાર આપવા જોઈએ, આવો સ્વામીજીના મુખે સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. BAPS સ્વામિનારાયણ સંપ્રદાય વિશ્વવ્યાપી સંપ્રદાય છે. આજે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ નેતૃત્વ કરી રહ્યા છે, જેમણે હમણાં ચૌદમી ફેબ્રુઆરીએ અબુધાબીમાં શિખરબદ્ધ મંદિરની પ્રતિષ્ઠા કરી. હાલમાં સુરતમાં મોટું અક્ષરધામનું કાર્ય ચાલી રહ્યું છે. વિશ્વમાં અમેરિકામાં પણ એમણે બહુ જ મોટા અક્ષરધામની પ્રતિષ્ઠા કરીને પધાર્યા. તો આજે વિશ્વમાં પંદર હજારથી વધારે કેન્દ્રોમાં દર અઠવાડિયે આવી સત્સંગ સભાઓ થાય છે અને હિન્દુ સંસ્કૃતિ માટે જાગૃતિનું અને બધાને સંસ્કારનું, સાથે સાથે વ્યસન મુક્તિનું કાર્ય પણ થતું રહે છે. અહીંયા પણ ઉકાઈ ક્ષેત્રની નીચે આજુબાજુના ગામડાઓમાં ચાલીસ નાના મોટા હરિમંદિરો છે, ત્યાં પણ દર અઠવાડિયે સત્સંગ થાય છે. ત્યાં આદિવાસી ભાઈઓ પણ બધા એકત્ર થાય, સંતો ત્યાં જઈને સત્સંગનો લાભ આપે, એમને વ્યસન મુક્તિની વાત થાય, પરિવારમાં સંપ રાખવાની વાત થાય. આજે ગુરુહરિ મહંત સ્વામી મહારાજની પણ એવી ઈચ્છા રહી છે કે આખા વિશ્વમાં સંપ વધે અને બધાએ એકબીજાને મદદરૂપ થઈ અને સારી રીતે બધાએ પોતાનું જીવન જીવે, નિર્વ્યસની જીવન જીવે, પરિવારમાં ખૂબ સુખ શાંતિથી રહી ભગવાનનું ભજન ભક્તિ કરે, એવો ખાસ એમનો આદેશ આજે આખા વિશ્વમાં.
સ્વામીજી, આજે ધર્મ માટે લોકોએ સમય આપવો જોઈએ, જે લોકો નથી આપી રહ્યા એ અંગે આપ શું કહેશો કે કેમ આપવો જોઈએ સમય?
સમય એટલા માટે આપવો જોઈએ કારણ કે ધર્મની રક્ષા થાય એના માટે પોતે સમય આપે તો જ કામ થાય. આજે તમે બીએપીએસ સંપ્રદાયમાં જોશો તો કાર્યકર્તાઓ ખૂબ સમય આપે છે. પોતે વ્યવહારિક પોતાના કાર્યમાં હોય, નોકરી ધંધા કરતા હોય, એ બધું કર્યા પછી પોતે ખૂબ મોટો સમય આપી અને આજે મેં તમને જેમ વાત કરી પંદર હજાર સત્સંગ સભાઓ ચાલે છે. અમે સંતો તો બારસો જ છીએ, તો બધી સભાઓમાં તો પહોંચી ના વળીએ, તો એ બધું જ કાર્ય કાર્યકર્તાઓ દ્વારા જ ચાલે છે. અને એનો આ વર્ષે કાર્યકર સુવર્ણ મહોત્સવ પણ અમદાવાદમાં ખૂબ ધામધૂમથી ઉજવાશે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં.
સ્વામીજી, અત્યારે બાળકોમાં સંસ્કારની ક્યાંક ને ક્યાંક કમી વર્તાઈ રહી છે કે બાળકોમાં સંસ્કાર ન હોવાના કારણે યુવાધન પણ ખોટા માર્ગે ચડી રહ્યું છે, ત્યારે એ દિશામાં સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ પ્રયત્ન કરશે કે કરવા જઈ રહ્યું છે?
એ પ્રયત્નો ચાલુ છે. આ બીએપીએસ સંપ્રદાયમાં બાળ સભાઓ ચાલે છે અને યુવા સભાઓ પણ ચાલે છે. તો એ બાળકોને નાનપણથી જ એવા સંસ્કાર આપવામાં આવે છે કે સારામાં સારી રીતે અભ્યાસ કરવો, માતા પિતાની પગે લાગવું, માતા પિતાની આજ્ઞાઓનું પાલન કરવું, ખૂબ સારી રીતે કહેવામાં આવે છે અને આજે બાળકો એ રીતે વર્તે છે. એવી રીતે યુવાનો પણ એ રીતે કાર્ય કરે છે. તમે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાયો, કદાચ જોયો હશે, તો એમાં પણ યુવાનો બાળકોએ બધાએ સેવા આપી. એનું કારણ આ બાળ સભાઓ અને યુવા સભાઓ છે, જે યોગીજી મહારાજે શરૂ કરાવેલી. પ્રમુખ સ્વામી મહારાજે એને ખૂબ પોષ્યું અને અત્યારે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ખૂબ